ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લા અધિવેશન વિસનગર ખાતે યોજાયું. મહેસાણા જિલ્લાના હોદ્દેદારો નિમાયા. ડોક્ટર નરસંગભાઈ જેવા વડીલ બુદ્ધિજીવી પ્રદેશ કારોબારી નિયુક્ત થયા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું 2025નું મહાઅધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, મનુભાઈ ચોકસી, સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મહેસાણા જિલ્લા તથા તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપીને નિમણૂક કરાઈ હતી. વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન યોજાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉમટ્યા હતા. સૌપ્રથમ તિરંગા યાત્રા યોજી યુનિવર્સિટી બહાર શ્રી સાંકળચંદ પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ હોલમાં પત્રકારોની હાજરીમાં અધિવેશનની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ યુનિવર્સિટીના સંચાલક અને કાર્યકરના દાતા પ્રકાશભાઈ પટેલનું પ્રદેશ પ્રમુખના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બંને મહાનુભાવો તથા પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા પણ સન્માન કરાયું હતું. મનુભાઈ ચોકસી અને મહિલા વિંગ ઇન્ચાર્જ પ્રમુખ મીનાક્ષી મોદીનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે પ્રકાશભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન વિસનગર ખાતે મળ્યું તે ગૌરવની વાત છે. મહિલા દિવસની પણ શુભેચ્છાઓ પાઠવી હતી અને મહિલા દિવસ નિમિત્તે તેમણે જણાવ્યું હતું કે આપણા ઘરથી લઈને દેશ સુધી નારી શક્તિ આધાર સ્તંભ છે, જેથી તમામ નારી શક્તિને વંદન છે. ત્યારે દેશની પ્રગતિમાં પણ જે બનાવ બને છે તેમાં પત્રકારની ભૂમિકા મહત્વની છે. તમારી શક્તિ પણ મોટી છે. સાચો પત્રકાર પરિસ્થિતિને મૂલ્યાંકન કરી ટોચ સુધી પહોંચાડે છે. તેમણે કહ્યું હતું કે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે જરૂર જણાય તો વિદ્યાર્થીઓ માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પાછી નહીં પડે. સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજમાં પત્રકારત્વનું ઘણું મહત્વ રહેલું છે. લોકશાહીના દેશમાં મુક્ત રીતે પત્રકારો પોતાના વિચારો રજૂ કરી શકે છે. અત્યારે જે આ દેશમાં લોકશાહીમાં પત્રકારત્વ ન હોય તો શું થાય? મજબૂત રાષ્ટ્રમાં પત્રકારની જરૂર છે. પત્રકાર એ વ્યવસાય નથી, પરંતુ જવાબદારી છે. જનજાગૃતિ અભિયાન પત્રકાર જ કરી શકે છે. સરકાર અને લોકો વચ્ચેની કડી પત્રકાર છે. પત્રકાર એ ઘણી વખત સમાચારો થકી યોજનાઓની યાદ અપાવે છે. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે કેટલાક ખોટા પત્રકારોના કારણે સાચા પત્રકારો બદનામ થઈ રહ્યા છે, તેમજ પત્રકાર એ તમામ સમાજોને સાથે લઈને ચાલનાર વ્યક્તિ છે. કેટલાક રાજકીય આગેવાન પત્રકારોને દબાવવાની કોશિશ કરી રહ્યા છે, જરાય સાખી નહીં લેવાય. તેમજ કેન્દ્ર સરકાર હસ્તક પત્રકારોના રેલવે મુસાફરી અને ટોલ ટેક્સ નાબૂદી માટે પણ સાંસદ હરિભાઈ પટેલે રજૂઆત કરી હતી. કાર્યક્રમના અંતમાં જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ પ્રમાણે સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધા બાદ ગિફ્ટો આપી હતી. કાર્યક્રમમાં પ્રદેશ અને તમામ જિલ્લાના હોદ્દેદારો અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લાના અધિવેશનની જોરદાર સફળતા, સુંદર ભોજન વ્યવસ્થા, સુંદર ઉતારા, એમાં કાંઈ તો ઘટે હો. કાર્યક્રમના અંતે પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન મન ધનથી સહયોગ આપનારા તમામનો આભાર વ્યક્ત કર્યો અને પ્રકાશભાઈને પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના નાદ સાથે વધામણા કર્યા હતા. ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ ઉપર સ્થાન આપવામાં આવ્યું. સુરત પોલીસના પત્રકારો વિરુદ્ધ તાનાશાહી વલણની પ્રદેશ અધ્યક્ષ દ્વારા ઝાટકણી કાઢી હતી.
મહેસાણા જિલ્લાના અધિવેશનમાં આજે આવવાનો મોકો મળ્યો. અહીંયા મંચસ્થ મહાનુભાવોની સાથે અને સામે પત્રકાર મિત્રો સાથે પણ એમની વાચા પણ સાંભળી, એમની વેદનાઓ પણ સાંભળી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા છે. પત્રકાર સમાજ માટે મહત્વની બાબત છે, ચોથી આધારસ્તંભ છે. લોકશાહીને મજબૂત કરવા માટે પત્રકારોનો મહત્વનો રોલ રહેલો છે અને આજના ડિજિટલ યુગમાં પણ પત્રકારોનું અનેક ઘણું મહત્વ રહેલું છે. ત્યારે મહેસાણા જિલ્લામાં અધિવેશન યોજાયું હોય ત્યારે આ પત્રકાર મિત્રોના અનેક પ્રશ્નો છે, એમાં પણ મારો પૂરો સાથ અને સહકાર રહેશે. સાચી વાતમાં અમે તમારી સાથે ઊભા રહીશું. અહીંયા બોલાવી પણ મારું સન્માન કર્યું, અહીંયા મિત્રોને મળવાનો મોકો મળ્યો. ખરેખર આયોજકોને ધન્યવાદ આપું છું.